આવ્યું કંઈક સરસ મજાનું આપણું આંબાનું કેરીયું છે. તો જુઓ તમે મિત્રો, આને જુઓ, અહીંયા અમારે કેરીનો ઢગલો કર્યો છે. તો આવી આવી કંઈક કેરીયું જે છે આપણે લઈ રહ્યા છીએ આંબામાંથી. વાંદરી પાનું છે જે માથે ચડી ગયું છે ટોપ ઉપર, જુઓ તમે. હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે તમારું આપણી ચેનલના ધમાકેદાર એક નવા વિડીયોમાં.
चलिए शुरू करते हैं।
તો ભાઈ, આજના વિડીયોની અંદર આપણે આંબામાંથી કેરીઓને વેડવાની છે. કેસર કેરીનો આંબો છે અને આંબાની અંદર કેરીઓ સરસ મજાની ભરાઈ ગઈ છે, તો એને વેડી લેવાની છે. આપણે કેરી થોડીક જલ્દી વેડવાનું કામકાજ જે છે એ શરૂ કર્યું છે. એનું રીઝન છે કે વરસાદ મારો બેટો આવી રહ્યો છે. કાળા ઉનાળે મારો દીકરો વરસાદ આવે, હજી વરસાદ આવવાની એક મહિનાની વાર છે, છતાં પણ મારો દીકરો વરસાદ આવી રહ્યો છે. અને અમે કેરી વેડવાનું મિશન જે છે એ શરૂ કરી દીધું છે. મારા મિત્રો જુઓ તમે, કેરીઓ પકડીને ઊભા છે અહીંયા. આમ જુઓ, આવી સરસ મજાની કેરીઓ, આમ કેરેટના કેરેટ મળ્યા છે ભરવાના. આંબો સરસ મજાનો આખો ભરાઈ ગયો છે કેરીઓનો. તો મળીએ, હાલો કેરીઓને વેડવા. તો આવી આવી કંઈક કેરીઓ જે છે આપણે લઈ રહ્યા છીએ આંબામાંથી.
આમાં મને કઈ આવી.
તો ભાઈ જો, આપણે એટલી કેરી ઉતારી લીધી છે. અમારા ભાઈબંધો હજી જો કેરી ઉતારવાના કામકાજમાં લાગેલા છે. અમારે મેન માણસ હોય, મેન માણસ અમારે કેરી ઉતારવાનો માસ્ટર માઇન્ડ છે, જે કેરી ઉતારી રહ્યો છે આમ સરસ મજાની.
એક તો હું અંદર જવા જ બાકી છો.
એક તો અમારો જે મેન માણસ છે એની અંદર છે. તો જુઓ તમે મિત્રો, આને જુઓ, અહીંયા અમારે કેરીનો ઢગલો કર્યો છે. તો મિત્રો તમે જુઓ, અહીંયા ખાટલામાં બધે પડ્યું છે કેરીયું. આવ્યું કંઈક સરસ મજાનું આપણું આંબાનું કેરીયું છે. કોઈ લેવા હાટું મને ફોન નહીં કરતા ભાઈ, કેમ કે એકચ્યુઅલી આપણે વેસવાની કાંઈ લાટ હોય નહીં, થોડી કંઈ વેસવાની પણ એ બધાને અપાઈ ગયેલી હોય, એકચ્યુઅલી અગાઉ બુકિંગ થઈ ગયેલું હોય એવું બધું છે.
તો ગાઈસ, આને કેસર કેરી કહેવાય મિત્રો. તમે જોવો, આ કેરી કઈ આવી દાણા ફાટલી છે. તમે જોવો, આ કેરી આવી જ છે દાણા ફાટલી, મસ્ત. જોવો તમે, એકદમ ગોળ મસ્ત કેરી છે. પાકી જાય એટલે ખાવાની તમને મજા આવે અને સારું લાગે.
અને મિત્રો આ તો આપણો આંબો છે સરસ મજાનો, અને આ આપણો બિઝનેસ બોલે તો બફેલો. તો અમારા ભાઈબંધ ચડી રહ્યો છે આંબાની ડેલે, ઓલા પણ ચડવાનું છે ભાઈ. અને જુઓ કેરીયું, જુઓ તમે, એકદમ જોરદાર કેરીયું છે આપણા આંબામાં. તો હવે હાલો ભાઈ, કેરીયું વેડવાનું શરૂ કરીએ. ધીમે ધીમે ધ્યાન રાખશું, પડીશું નહીં એવી કોશિશ કરશું અને કેરીયું પાડશું નીચે. આજમાં ત્રણ ચાર મણ જેટલી કેરી ઉતારવાની છે, તો ઉતારવી તો પડશે, નકર નહીં ઉતારીએ ને તો ભાઈ વરસાદ ઉતારી દે હેઠ્યું. વરસાદ અને પવન આવશે તો નીચે પડી જાય બધી કેરી, તો ખોટી ખરાબ થઈ જાય. એના કરતાં ધીમે ધીમે જઈને નીચે પાડી દઈએ કેરીઓ. મિત્રો હું આંબાની એક્ઝેક્ટ ટોપ ડાળ ઉપર જશે તો નથી ચડ્યો, પણ વસાડા ચડી ગયો મારા ભાઈ. તો હા ચડી ગયો, કેમ કે અહીંયા ચડવું એ મારો ભાઈ લોઢાના સીણા કહેવાય, આને જેવા તેવા કીધા કાંઈ ચડાય નહીં. વાંદરી પાનું છે જે માથે ચડી ગયું છે ટોપ ઉપર, જુઓ તમે. મારું દીકરું કેરી ઉતારવાની છે, ઓલા ઉતરશે કે
હા, ઉતરી જાય ને મોટો ભાઈ.
તો ઉતરશે એમ કહે છે, પણ જોઈએ હાલો કેમ થાય એમ, બરોબર. બાકી ભાઈ અમારે સડી તો ગયા છે પૂરા હુજના, જોઈએ હાલો કેમ થાય એમ. બાકી જુઓ તમે નજારો જોવો, હેઠે હેઠે કેટલો ઉતરશે આ આ લગભગ અમે વીસ પચીસ ફૂટ અધર આવ્યા છીએ. અને જોઈએ પછી આ અમારા ડીજે જોવો ઊભો છે, આવું બધું છે. આમાં કેરીઓ તો છે લાટ. અહીં છે, અહીં તો કેરીઓ છે. અને હવે જોઈએ હાલો.
વેડો ને
તો મિત્રો ઘણી બધી લગાતાર મહેનત કર્યા પછી ફાઇનલી એનું રિઝલ્ટ અમારી સામે છે. એક કેરેટ છે અને એક આ છે. આ અમારી ટીમ, હું સીડો તો માથે અને આ બે ભાઈ અમારા નીચે જે છે ખૂબ સારી એવી મહેનત કરીને એક ભાઈ તક ગયો છે. ત્રણ જણા નીચે હતા અને અમે ખૂબ સારી એવી મહેનત કરીને તમે જુઓ ઉપરથી ઠેઠલી જે છે કેરીઓ પાડ્યું છે. હું તમને દેખાડું. ઠેઠ ઓલે આપણે ઓલી જે ઓલી ડાળ દેખાય ને ભાઈ, એ ડાળની આજુબાજુ કેરીયું લાટ બધું જોઈતું. આ થોડીક એવી જે આસી કેરી છે ને એ મેં રવા દીધી. ત્યાંથી ઠેઠલી નીચે પાડ્યું. આંબો જે છે ઘણો બધો અધર છે, અંદાજે લગભગ છે ને ચાળીસ ફૂટ જેટલો અધર છે. તો ત્યાંથી આપણે કેરી બધી પાડી છે. જોવા અહીંયા આ રીતનો ઢગલો કર્યો છે. ભાઈ અટાણે બોલવાની ફેર નથી રહી, કેમ કે માથે સીડ્યો હોય ને ભાઈ તો એવી હાલત થઈ ગઈ. તમે જુઓ આ છે વેડો, બરોબર? તો આ એવડો મોટો જબર વાહડાનો વેડો છે ને વાહડા કરીને ઉપર ચડીને અને જેસી કેરીઓ આપણે આની અંદર તોડતા જઈએ. કેરીને તમે આ બધું અહીંયા આવો ને એટલે કેરી જેસી નીચે પડી જાય, બરોબર? આ રીતનું હોય આમાં બધી આખી સિસ્ટમ. તો મિત્રો આમાં મહેનત જે છે એ ઘણી બધી હોય છે. માર્કેટમાં કેરીનો થોડોક ભાવ વધારે હોય તો પબ્લિકને ખાવામાં થોડીક એમ થાય કે ભાઈ મોંઘી મોંઘી કરતા હોય, પણ ખરેખર એવું નથી ભાઈ. વાવાઝોડું આવે તો કેરી ખરી જાય, પછી પછી આને ઉતારવી પડે, પછી આને હવે હજી તો આપણે આ ઢગલો કર્યો છે ને ભાઈ, આ ઢગલો આ ઢગલોનો ઓલો કેરેટ ને બીજા એક બે કેરેટ આમ પીડ્યા છે. આ બધી કેરી અંદાજિત છ થી સાત દિવસ સુધી આમને હુકા હે. હુકાણા પછી આને રીમીમાં મૂકશું, બરોબર? દવા બવા નાખ્યા વગર, એટલે બે ત્રણ દિવસમાં પાકશે. હજી જેટલો વજન આનો અટાણે છે ને એનાથી જે છે અડધો વજન એવા રહેશે પાકશે ત્યારે. તો આ રીતનું કામકાજ છે ભાઈ. જુઓ તમે કેરી બધી જે છે વન નંબર છે, ટોપ નંબર કેરી બધી જે છે લગભગ બધીમાં જે છે દાણો આવી ગયેલો હોય ને ભાઈ એવી જ કેરી છે. તમે જુઓ આની અંદર જુઓ આ દે ખબર પડતી છે ને બધાને ખબર છે.
તો તમે જો આ કેરી છે કે આવી દાણા.
ગમે કેરી તમે ઉઠાવી જો આમાંથી તમને એક એક કેરીમાં દાણો નહીં હોય એવું તમને નહીં દેખાય. બધી કેરીમાં ઓવરઓલ કેરીની અંદર બધી કેરીની અંદર દાણો પડી ગયેલો છે. અને પછી તો આપણે ઉતારી. શું કેવું ભાઈ?
બસ હવે આપણે કેવું નથી.
આના ભાઈને કંઈ કેવું નથી. તો આ જે કાંઈ હોય એ બીજું પણ જેથી એ દાણો ફાટી જાય ને પછી તમે લોકો ઉતારી દો. આ રીતના આમ દો તમે દાણો દોવાનો છે બધું પાકી. ચલો તો ભાઈ બસ, જો તમને મારો વિડીયો થોડો ઘણો સારો લાગ્યો હોય, ઘણા સમય પછી આપણે વિડીયો બનાવ્યો છે તો મજા આવે તો એક વિડીયોને લાઈક કરી દેજો.